નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ થઈ છે અગિયાર જાન્યુઆરી અને વાર થયો છે રવિવાર. રવિવાર અને રજાનો વાર. દક્ષિણ ભારતના જે વિસ્તારની અંદર રહેતા લોકો છે એમણે ખાસ કરીને ઘરની બહાર નીકળતા પહેલાં આજનો આ વિડીયો જોઈ લેવો જોઈએ, કારણ ગુજરાત રાજ્ય ઉપરથી જે માવઠાની અસર હતી એ માવઠાની અસર હવે પૂર્ણ થઈ છે. બંગાળની ખાડીની અંદર વાવાઝોડાની સક્રિય થયેલી સિસ્ટમની અસર હવે પછીના દિવસોની અંદર જોવા મળશે. આપણે મિત્રો જોયું હતું કે અત્યારે બંગાળની ખાડી અને હિન્દ મહાસાગરની અંદર જે છે એ વાવાઝોડાની લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ હતી અને આ લો પ્રેશરના કારણે વાવાઝોડું છે એ શ્રીલંકા તરફ આગળ વધ્યું હતું. શ્રીલંકાના ઘણા બધા વિસ્તારોની અંદર વાવાઝોડું ટકરાયું પણ છે, પરંતુ એ પછી આ જે વાવાઝોડાની સ્થિતિ છે દક્ષિણ ભારત તરફ આગળ ગતિ કરતી જોવા મળી અને તેમાં પણ ખાસ કરીને પોંડુચેરી છે, ચેન્નઈ છે, તેમજ દક્ષિણ ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદી આગમન છે જોવા મળ્યું હતું. હજી પણ આજથી એટલે કે અગિયાર જાન્યુઆરીથી લઈ અને તેર જાન્યુઆરી સુધી મકર સંક્રાંતિ સુધી ગુજરાત રાજ્યનું વાતાવરણ ઠંડુ રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો એવામાં બંગાળની ખાડી અને દક્ષિણ ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારે પવન સાથે વાતાવરણની અંદર પણ મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ નવી આગાહી છે મિત્રો, અંબાલાલ પટેલ પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ આગાહી જણાવવામાં આવી છે, એ પ્રમાણેની માહિતી જણાવી દઈએ તો અત્યારે ખાસ કરીને જે વેધર એનાલિસિસના ફોરકાસ્ટની જે આગાહી છે તે પ્રમાણેની માહિતી આપણે આજના વિડીયોની અંદર જાણીશું. વિવિધ મોડલોના ભાગરૂપે આગાહી જાણીશું કે તેમાં ગુજરાતનું હવામાન, દક્ષિણ ભારત, મધ્ય ભારત અને પૂર્વ ઉત્તર ભારતનું વાતાવરણ કેવું છે. સૌપ્રથમ નાઇટ વિઝનની અંદર તમને સેટેલાઇટ ઇમેજ દર્શાવી દઈએ તો આ સેટેલાઇટ ઇમેજના માધ્યમથી તમે જોઈ શકો છો કે હવામાનની અંદર મોટો પલટો આવવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. કારણ કે અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ પ્રમાણે ઉત્તર ભારતથી લઈ અને ઠેક પૂર્વ ભારતના વિસ્તારો સુધી, એટલે કે ઉત્તર પૂર્વતીય હારમાળા છે, જેમાં શ્રીલંકા છે, જમ્મુ અને કાશ્મીર છે, તેમજ નેપાળ છે, કાઠમાંડુ છે, આ તમામ વિસ્તારની અંદર ભારે પવન સાથે વાતાવરણની અસર છે જોવા મળે છે. ભારે પવન સાથે વાતાવરણ વાદળછાયું પણ જોવા મળી રહ્યું છે, એટલે કે માવઠાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો એકાદ બે દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર લગભગ તો મકર સંક્રાંતિ સુધી છે એ માવઠું નહીં પડવાની સંભાવના વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. પછી જોઈએ તો એ પ્રકારની આગાહી બની શકે છે કે ગુજરાત ઉપર પણ ભારે પવનો છે ફૂંકાવાની શરૂઆત થઈ જાય. તો આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણેનો મેપ છે, દક્ષિણ ભારતથી લઈ અને બંગાળની ખાડી સુધીના જે વિસ્તારો છે, પોંડુચેરી છે, વિજયવાડા છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વરમ છે, આ દરેક વિસ્તારની અંદર ભારે પવન સાથે ઠંડા પવનોની પણ અસર જોવા મળી રહી છે. આપણે ગુજરાત રાજ્યની અંદર તેમજ ભારત દેશના પશ્ચિમી ભાગની અંદર વધારે પડતી જે છે એ વરસાદી શક્યતા સંતુલન ન હોય તો બની શકે, પરંતુ એ પહેલાં બનવાની શક્યતા ખૂબ ઓછી છે. આ દરેક પાણી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદરથી ઉપરવાસમાંથી આવે કે પછી મધ્ય ભાગમાંથી આવે કે કોઈ પણને એ અંગેની ખ્યાલ નથી. તો આ બાબતનો જો ખ્યાલ હોય તો બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે જ વાતાવરણ ફેરફાર જોવા મળી રહ્યો છે. હજી પણ એકાદ બે દિવસની અંદર ગુજરાતનું હવામાન છે બદલાતું જોવા મળવાનું છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ એ અંગેની આગાહી જણાવી છે. એની પણ માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવી દઈશું. પરંતુ એ પહેલાં ઉપરવાસની અંદર જે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે દક્ષિણ ભારતની અંદર વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વરમ છે, ત્યાં પશ્ચિમી વિક્ષેપના કારણે ડબલ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. પશ્ચિમી વિક્ષેપના કારણે જે ડબલ ઋતુ, બેવડી ઋતુનો અનુભવ થાય ત્યારે આ પ્રકારની વાતાવરણની પરિસ્થિતિ સર્જાતી જોવા મળે છે. હવે આપણે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ, પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ. હવે આવનારા દિવસોની અંદર બેથી ત્રણ દિવસ એવા લો પ્રેશરવાળી સિસ્ટમની અસર બંગાળની ખાડી અને કોલ્ડ વાતાવરણની અંદર જે ફેરફાર થયું છે, કોલ્ડ વેવની આગાહી, એ બધું બંધ કરવું છે. તો આ પ્રકારની માહિતી અત્યારે મળી રહી છે કે દક્ષિણ ભારતની અંદર જે હવામાન બદલાણું છે તેની સીધી અસર છે એ મધ્ય ભારત તરફ આગળ વધતી જોવા મળવાની છે. આ સાથે મિત્રો, ગુજરાત રાજ્યના પ્રખ્યાત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસો માટે રાજ્યના હવામાન અંગે એક મહત્વપૂર્ણ આગાહી જાહેર કરી છે. તેમણે ઉત્તરાયણના તહેવારથી આગામી ચોમાસું સુધીની પરિસ્થિતિની આગાહી જાહેર કરી છે, જેમાં જાન્યુઆરી મહિનાની અંદર અત્યારે પશ્ચિમી વિક્ષેપ જે જોવા મળી રહ્યો છે તેને કારણે વાતાવરણની અંદર સતત મોટો પલટો આવવાની શક્યતા રહેલી છે. બે દિવસ પહેલાં પણ આ પ્રકારની માહિતી દર્શાવવામાં આવી રહી હતી કે ગુજરાતનું હવામાન છે બદલાતું જોવા મળી રહ્યું છે. વાતાવરણની અંદર જે પૂરેપૂરી શક્યતા છે એ ખૂબ ઓછી દર્શાવવામાં આવી રહી છે, કારણ કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ મધ્ય ભારત તરફ જાય અને મધ્ય ભારતમાંથી જો સિસ્ટમનો યુટર્ન થાય તો ગુજરાત તરફ આવવાની શક્યતા વધારે પડતી રહેલી છે. હાલ ગુજરાત રાજ્યની અંદર જે ઠંડીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે, ઉત્તર ભારતમાંથી ફૂંકાતા જે બર્ફીલા પવનો છે તેના કારણે વાતાવરણ બદલાયું છે અને એમાં પણ રાજ્યભરમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો છે એ થયો છે, એટલે સાવ ઓછું તાપમાન ઘટ્યું છે ગુજરાત રાજ્યની અંદર. બાકી તો હીટ વેવની જે આગાહી હતી એ જ પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો, આગામી બે દિવસ એટલે કે દસ અને અગિયાર જાન્યુઆરી સુધી રાજ્યમાં ઠંડીનું મોજું છે ચાલુ રહેશે. પતંગ શોખીનો માટે પણ સારા સમાચાર આપતા અંબાલાલ પટેલે કહ્યું છે કે આ વખતે ઉત્તરાયણનો તહેવાર આનંદદાયક રહેશે. ચૌદ અને પંદર જાન્યુઆરીની સવાર પવનની ગતિ પાંચથી છ કિલોમીટર પ્રતિ કલાકની જ રહેવાની શક્યતા છે.
દિવસ દરમિયાન પવનની ગતિ વધી અને દસથી પંદર ટકા કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા દર્શાવવામાં આવી છે. તો બીજી તરફ જોઈએ તો મિત્રો, બપોર પછીના પવન વાતાવરણની ગતિ ગતિમાં સતત વધઘટ રહેશે, જે પતંગ ઉડાડવા માટે અનુકૂળ રહેશે. તો આ પ્રકારની માહિતી મળી રહી છે કે ગુજરાત રાજ્યની અંદર પતંગ ઉડાડવા માટેની જે વાતાવરણની અસર છે એ હજી એકાદ બે દિવસની અંદર ખ્યાલ પડશે, તે પછી આગળ નિર્ણય લેવામાં આવી શકે. હવામાનમાં મોટો ફેરફારની શક્યતા વ્યક્ત કરતા જણાવવામાં આવ્યું કે અઢારથી લઈને ચોવીસ તારીખ સુધીમાં ગુજરાતમાં ચક્રવાતી પરિભ્રમણ અને બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાંથી ભેજને કારણે વાદળછાયું વાતાવરણ રહેશે, જે ફેબ્રુઆરીથી લઈ અને એપ્રિલ દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નીચેના સ્તર ઉપર રહેશે. તો એ પ્રકારે ફેબ્રુઆરી મહિનો, માર્ચ મહિનો અને એપ્રિલ મહિનામાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા વધારે છે. તો આ પ્રકારનું માહિતી મળી રહી છે કે ખેડૂતો માટે હાલ રાહતના સમાચાર કે અંબાલાલ પટેલે જે આગાહી કરતા જણાવ્યું, સાત તારીખથી અલનીનોની અસર છે ઓછી થવાની શક્યતા રહેલી છે, પરંતુ આ વર્ષે ગુજરાતમાં સારા ચોમાસાની પ્રબળ શક્યતા છે, એના કારણે દરિયાઈ પરિણામ અનુકૂળ રહેશે. પંદર જાન્યુઆરી સુધી ગુજરાતમાં શીતલહેરની કર જે છે એ શીતલહેરની કરવા માટે આવેલી આગાહી પણ જણાવી દેજો. તો આ પ્રકારની અપડેટ અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફેરફાર થશે. તો બેથી ત્રણ દિવસ માટે સાત જુલાઈ પછી ત્રણ દિવસની અસર છે જોવાની કીધી છે. તો આ પ્રકારે માહિતી જણાવેલી કે બેથી ત્રણ દિવસ માટે ગુજરાતના હવામાનની અંદર ફેરફાર થાય તેવી વાતાવરણની પરિસ્થિતિ શું છે. શેરીની આગળના વિસ્તારોની અંદર ગુજરાત ઉપર પવન થઈ અને હવામાનની અંદર ફેરફાર થાય ત્યાર પછી કોઈ પણ પ્રકારનો નિર્ણય આવી શકે નહીં. બેથી ત્રણ દિવસ માટે અપડેટ પણ જણાવ્યું પણ નહીં. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર બે દિવસ માટે અપડેટ પણ જણાવી દીધું છે. તો આ પ્રકારની અપડેટ જણાવવાની કે બે બંને પ્રકારની જણાવવાની. તો ખાલ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે થવું શક્ય સ્વરૂપે આગળ વધવું જ નહીં. બે ત્રણ દિવસ માટે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ માહિતી અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વાતાવરણની અસરને કારણે બેને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો ઉપર, પરંતુ ફરી વખત અનુકૂળને ન હોવાના કારણે અલનીનોની જે અસર છે એ અસરના કારણે ગુજરાતના ઉત્તર પર્વતીય ભાગની અંદર હવામાન બદલાણું છે. અને એમાં પણ હાલ ગુજરાતમાં શીતલહેરની આગાહી કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે જણાવ્યું છે એ અનુસાર હાલ ગુજરાત રાજ્યમાં ઉત્તર પૂર્વની પૂર્વ તરફ ફૂંકાઈ રહેલા પવનોની ગતિ પણ આગામી પાંચ દિવસ સુધી તાપમાનમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકશે નહીં. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભેજનું પ્રમાણ વધારે છે. અરબ સાગરની અંદર આ પ્રકારની વાતાવરણની અસર જોવા મળી છે.